નમસ્કાર દર્શક મિત્રો, Yuva padkar newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજ્ય અધ્યાપક મહામંડળ દ્વારા સરકારને રૂબરૂ મળી આભાર વ્યક્ત કરવામાં આવ્યો. તારીખ 14 જુલાઈના રોજ રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા રાજ્યની જુદી જુદી ગ્રાન્ટ ઇન એડ કોલેજોમાં કાર્યરત અધ્યાપક સહાયકોના 5 વર્ષ ફિક્સ પગારની સેવાને કેરિયર એડવાન્સ સ્કીમ હેઠળ પ્રમોશન આપવા માટે સળંગ સેવા ગણવા બાબતે ઠરાવ કરવામાં આવ્યો. આ અગાઉ ગુજરાત રાજ્ય અધ્યાપક મહામંડળ દ્વારા રાજ્ય સરકારને આ બાબતે રજૂઆત કરવામાં આવેલી અને આજે સરકાર દ્વારા માગણીનો સ્વીકાર કરીને તેનો અમલ કરવામાં આવ્યો છે. આજ રોજ આના અનુસંધાને ગુજરાત રાજ્ય અધ્યાપક મહામંડળના પ્રમુખ પ્રોફેસર રાજેન્દ્ર જાદવ, મહામંત્રી ડોક્ટર શશીકાંત તેરૈયા અને અન્ય હોદ્દેદારો સાથે કેબિનેટ શિક્ષણ મંત્રી ઋષિકેશભાઈ પટેલ, નાણામંત્રી કનુભાઈ દેસાઈ તથા તમામ અધિકારી ગણનો રૂબરૂ મુલાકાત કરી આભાર પત્ર આપીને સમગ્ર કર્મચારીગણ વતી આભાર વ્યક્ત કરવામાં આવ્યો. તંત્રી બી એન શાહ, વેજલપુર, પંચમહાલ.